શ્રોતાઓનું જ્યારે ધ્યાન ભંગ થતું હોય, મન જ્યારે એકાગ્ર ન હોય, ત્યારે વક્તાને કહેવાની ફરજ છે, અધિકાર છે કે જ્યારે જ્યારે આપણું મન બેડોળ થાય ત્યારે વક્તા એમ કે. અને પહેલાના જમાનામાં તમે જો, જ્યારે મોજ આવે ને ત્યારે હરે નમઃ એમ કરીને આપણે સામેના વ્યક્તિઓ આપણને કહેતા. આનો અર્થ શું થાય કે જે કથા ચાલુ છે એમાં આનંદ આવે છે. હવે જમાનો બદલાઈ ગયો છે, ખબર ન રહી, પણ વક્તાને ખબર હોય કે શ્રોતાઓ રસભંગ થાય છે. અને જ્યારે જ્યારે શ્રોતાઓ રસભંગ થયા ત્યારે વક્તાએ ટકોર કરી છે. પરીક્ષિત મહારાજ ગંગા નદીના કિનારે જ્યારે શ્રવણ માટે આવ્યા, થોડોક રસભંગ થાય એટલે તરત સુખદેવજી કહે છે, રાજન સાવધાન, સાત દિવસમાં કાળ આવવાનો છે, શાંતિથી કથા સાંભળો. હે મૈત્રેય ઋષિના આશ્રમે જ્યારે વિદુર કથા સાંભળે, વિદુરજીનું ધ્યાન થોડુંક બેધાન થાય એટલે તરત મૈત્રેય કહે કે મૈત્રેય સાવધાન થઈને સાંભળો.